દિવાળીએ વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું કે સ્વદેશી વસ્તુઓ અપનાવો. દિવાળી પર્વ સમગ્ર દેશભરમાં ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. જ્યારે ભગવાન શ્રીરામ લંકા પર વિજય પ્રાપ્ત કર્યા બાદ અયોધ્યા આવ્યા હતા, ત્યારે સમગ્ર અયોધ્યામાં દીપ પ્રચલિત કરીને દીપોત્સવ ઉજવવામાં આવ્યો હતો. ત્યારથી દિવાળીનો પર્વ ઉજવવામાં આવી રહ્યો છે. વડોદરા શહેરમાં પણ દિવાળી પર્વ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. ત્યારે દિવાળી પર્વમાં દીપ પ્રચલિત કરીને દીપ પ્રગટાવવામાં આવે છે. વડોદરા શહેરમાં કુંભારો દ્વારા વિવિધ પ્રકારના દીવડા બનાવવામાં આવી રહ્યા છે, જેને લઈને દિવાળીમાં ખૂબ પૂરજોશમાં દીવડાનો વેપાર શરૂ થઈ ગયો છે. પરંતુ હાલ પરિસ્થિતિ એવી જોવા મળી છે કે વિવિધ જગ્યાઓ પર ચાઇનીઝ વસ્તુઓનું વેચાણ શરૂ થઈ ગયું છે, ત્યારે વેપારીઓમાં પણ ક્યાંક ને ક્યાંક નારાજગી જોવા મળી છે. જ્યારે વેપારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે સ્વદેશી વસ્તુઓ અપનાવો તેવી રજૂઆત આજે મીડિયા સમક્ષ વેપારીએ કરી હતી.
હા, હવે તમે નજીકના દિવસમાં આપણે પર્વ આવી રહ્યો છે, દિવાળી, જે આપણો સૌથી મોટો તહેવાર છે દિવાળી. હવે અમે જે માટીના એક કોડિયા બનાવતા હોય છે, માટીના કોડિયા કાચા જ હતા. હવે તમે જોઈ રહ્યા છો ફેન્સેબલ તો હવે થઈ રહ્યા છે. ફેન્સીમાં બી મીનવાળા છે, તુલસીવાળા છે, ઘણા બધા અમે દીવા બનાવેલા છે. હા, હવે બીજું એક અમે કંઈક અમને દરેક નાગરિકને અને દરેક ભારતીયને એક ઉપદેશ આપીએ છીએ, સ્વદેશી અપનાવો, જે અત્યારે અભિયાન ચાલી રહ્યું છે અમારા કુંભાર સમાજ દ્વારા. એવું નથી પણ કોડિયા જ બનાવ્યા, કોડિયા સિવાય પણ અમે ઘરેનું ડેકોરેશનવાળી ઘણી બધી વસ્તુઓ બનાવી છે કે જે તમને ઘર સુશોભિત કરે. એવું માટે અમે ઘરે દરેકને વસ્તુ કે ચાઇના મેડ આઇટમ ઓછી વપરાવો અને સ્વદેશી અપનાવો, એ જ અમારો ઉદ્દેશ છે.
કેટલી આઈટમો આજે દિવાળીના કોડિયામાં?
આ વખતે દિવાળીમાં પણ ઘણી બધી કોડિયાઓમાં વેરાયટી અમે લગભગ 40-50 વેરાયટી બનાવી છે અને હવે બીજી બધી બી તમને ડેકોરેશનની ઘણી બધી વસ્તુઓ અમે બનાવી છે.